પ્રથમઃ પાઠઃ ચિત્રપદાની, ચિત્ર દ્વારા દર્શાવાતા શબ્દો. પુલ્લિંગ શબ્દો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચિત્રપદાની એકમાં આપેલી કેટલીક વસ્તુઓના સંસ્કૃતમાં અકારાંત પુલ્લિંગ નામો જોઈશું. આસંદઃ એટલે ખુરશી. સ્યુતઃ એટલે થેલો કે બેગ. પત્રભારઃ એટલે પેપરવેઇટ. સમીકરઃ એટલે ઇસ્ત્રી. ભ્રમણભાષઃ એટલે મોબાઈલ ફોન. પર્વતઃ એટલે પહાડ. પર્યંકઃ એટલે પલંગ. કટઃ એટલે સાદડી. દંડદીપઃ એટલે ટ્યુબલાઇટ. પાદપઃ એટલે વૃક્ષ. ચષકઃ એટલે પ્યાલો કે ગ્લાસ. કંદુકઃ એટલે દડો. સ્ત્રીલિંગ શબ્દો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કેટલીક વસ્તુઓના સ્ત્રીલિંગ નામો સંસ્કૃતમાં જોઈશું, જે અહીં ચિત્રપદાની બેમાં આપેલા છે. અહીં જે શબ્દોના અંતે આ પ્રત્યય લાગે તેને આકારાંત સ્ત્રીલિંગ તથા જે શબ્દને અંતે ઈ અથવા ઈ પ્રત્યય લાગે તેને ઈ ઈકારાંત સ્ત્રીલિંગ શબ્દો કહે છે. નૌકા એટલે હોડી. સંમાર્જની એટલે ઝાડુ કે સાવરણી. રંધ્રિકા એટલે પંચ. માપિકા એટલે ફૂટપટ્ટી. યોજિની એટલે સ્ટેપલર. પત્રપેટિકા એટલે ટપાલપેટી. વૃક્ષશાયિકા એટલે ખિસકોલી. અગ્નિપેટિકા એટલે માચીસ. નિશ્રેણીઃ એટલે નિસરણી. સૂચિકા એટલે સોય. જપમાલા એટલે જપ કરવા માટેની માળા. તુલા એટલે ત્રાજવું.
નપુંસકલિંગ શબ્દો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ચિત્રપદાની 3માં સંસ્કૃતના કેટલાક નપુંસકલિંગી શબ્દોનો પરિચય મેળવીશું. અહીં પ્રત્યેક શબ્દને અંતે અપ્રત્યય લાગે છે, તેથી તે અકારાંત નપુંસકલિંગી શબ્દો કહેવાય. આ શબ્દોને અંતે હલંત મ લગાડવામાં આવે છે. યુતકમ એટલે ખમીસ કે શર્ટ. ઉપનેત્રમ એટલે ચશ્મા. કંકતમ એટલે કાંસકો. અર્ગલમ એટલે સ્ટોપર કે આગળો. પર્ણમ એટલે પાંદડું. વ્યજનમ એટલે પંખો. આમ્રફલમ એટલે કેરી. ગૃહમ એટલે ઘર. સંગણકમ એટલે કમ્પ્યુટર. દ્વારમ એટલે દરવાજો કે બારણું. ફેનકમ એટલે સાબુ. વાતાયનમ એટલે બારી.